મિત્રો, તો સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. ઓલો વિડીયો અમે પૂરો કરી નાખ્યો હતો ને અહીંયા હવે અમે આવી ગયા છે મસ્તારામ ધારા. તો મેં કીધું જેટલો ઉતરે એટલો ઉતારી નાખવી, 5 મિનિટ નો ગમે પાર્ટ 2. તો અહીંયા દરિયા કાંઠે આવ્યા છે મસ્તારામ ધારા, એ તમને દેખાડવાનું હાવ ભૂલી જ ગયા. જોવો તમે, અહીંયા ટુકડો પાર્કિંગ કરી દીધો છે. એક ગાડી તો અહીંની પડી જ છે.
લોકલ.
હા ભાઈ, મયુરભાઈ ની છે. અને આઈફોન નું રિઝલ્ટ તો મોટા કઈ ઘટતું જ નથી આમાં. હું
એટલે
તો આપણે આગળ આગળ હાલ્યા જઈએ. બે મુર્ગા તો હાલવા જ મળ્યા છે. તો મિત્ર, અહીંયા જો બે જણા બેઠા છે. અમે ત્યાં મિત્ર બ્લોગ શરૂ કર્યો તો અહીંયા આવી આવ્યા. જો અહીંયા આવી આવ્યા, જાણે બે આમ કેમ કપલ હોય એમ બેઠા છે દરિયાના કિનારે. અને આઈફોન એક નંબર, કાંઈ ઘટે જ નહીં મિત્ર. મંગા, તને મજા આવી ભાઈ? વાહ મોટા વાહ. હેઠે ક્યાંથી જવાય હે? હાલો હાલો હેઠે ઠેકડો નો. તો મિત્ર, મારે કઈ બ્લોગ ઉતારવાનું મૂડ હતું નહીં. આપણે ગોપાલભાઈ કે આલન ભાઈ આઈફોન માં ઉતારીને એટલે મૂડ આવી જાય, તે એને વગાડીને તે હું પાછો ઉતારવા માંડ્યો. હવે આ પાર્ટ 2 ચાલુ થઈ ગયો છે. હું નહીં પડું, તું જોઈને હાલજે. જો મિત્ર, કેવા ઉતરવા માંડ્યા. મસ્તારામ ધારાની પડખે દરિયો છે, મસ્તારામ ધારા. મિત્ર, લોકેશન જોવો તમે ખાલી, એક નંબર છો મિત્રો, મજા આવી ગઈ. હકીકતમાં આવું તો અમને ગોપનાથ ના દરિયા કિનારે નહોતી મજા આવી, એવી મજા આવી ગઈ, એટલે અમારો બ્લોગ લેવો પડ્યો. આમ જો અહીંયા બધી દુકાન હોય છે, અત્યારે કઈ છે નહીં. વાવ બ્યુટી. અને મિત્ર, માથે જો બે ત્રણ ભાઈબંધ ની ફોટા પાડે છે ને, આ મસ્ત લોકેશન છે, મંદિર છે રામાપીર નું માથે. સીતારામ સીતારામ. એ હવે આઈડી નું નામ ફરી ગયું છે હો દીવલા. આ જો કાંઈક કરે છે. Hitlo vlog channel ID નું નામ ફેરવી નાખ્યું છે. વાહ એ મોટા, એક નંબર મજા હતા. હવે આ દીવને લખવા દેજો ને, બગાડતા નહીં કોઈ. તો મિત્ર, આમ જો માથેથી ભેખડું પડેલી છે. દરિયાને તો પાણીને કોઈ આંબે નહીં. તું ના ના, તારી આઈડી નથી દેખાડ્યા જેવી. હા ભાઈ, જો આપણે યુટ્યુબ નો લોગો મારે. તો મિત્ર, આપણી આઈડી નું નામ છે Hitlo vlog channel. આ હિટલો, આ બ્લોગ, હવે આ ચેનલ લખે છે. ખાલી Hitlo vlog કરી નાખ્યું ભાઈ, થાકી ગયા છે.
હાલી ગયેલું છે.
હા એમ.
લોકેશન એક નંબર છે હો મિત્ર, એમાં કઈ ઘટે નહીં. નકરી મોજ જ આવે ઓ ભાઈ. હાલો, બ્લોગ બીજો શરૂ થઈ ગયો છો. ઓય, મોટા વેળું આવે ઈ જો. જો આ બાપુ બધા ટાટા કરે છે.
જોજો લહેરે.
હા, મેં મિત્રો એક લોકેશન છે. હા હા, લ્યો ઝૂમ કરું.
અરે યાર, આઈન તો ઉતરે ને ઓલપા ઉતરવાનું હતું, બહુ મજા આવે દીવલા.
જો આ રામાપીર નું મંદિર છે, ત્રણ જણા ફોટા પાડે છે.
હા, મોડું થોડુંક છે આ તે.
એક નંબર વ્યૂ આવે હો ભાઈ. આ ભાઈ જય ઠાકર લખીને આવ્યા અહીંયા જો.
એવું લખાય નહીં, પણ પગ પગ બધા દે છે.
ઈ જાવ તારે પૂછી નાખજો.
તો મિત્રો, આપણે કોટડાના પહેલાના વ્લોગમાં આપણે જોયું છે, બધા ભોયરા પડે તો પાણી કાઢે. જો એ તાત્કાલિક પાણી આવે. દરિયો પડકે છે એટલે તાત્કાલિક હવે કઈ વેળું છે નહીં. ખાડા પાડવાના. જો લ્યો, બે ગયું. આપણે આ તો પાણીમાં ફોકસ કરે છે. એ ધક્કો નહીં મારતો બાબુ, અને આમાં ને આમાં હાથ ધોવાઈ જાય તારા. જો મિત્રો, એક દાદા છે ને આમ જો, હા, અમે તમને ધોળું ધોળું કઈ બધા.
ઓ ઝૂમ નો આપતો, રેવા દે.
દાદા કઈક પર્સનલ કામ હાટુ ગયા છે. હા, જોઈ લે અપલોક.
ખરેખર ગોપનાથ કરતા તો બહુ અહીંયા મજા જ આવી હાસુ નો.
અહીંયા વધારે મજા આવી હો ગોપનાથ કરતા દરિયે.
અહીંયા કાંક અમને પવન પવન હારો આવ્યો ટાઢો આપણે.
ઠંડો માહોલ.
હા, જો બધા લાઈનમાં ગોઠવાઈ જાય, કોઈ કઈ હલવાનું નામ જ નથી લેતું.
ગોપનાથ નો દરિયો ઠંડો હતો, આ તો બાબા ઉસાળા મારે છે.
ઈ ટાઢો પડતો હતો દરિયો ને અહીંયા જો ઉસાળા મારે છે. આ ડુંગર આખો ખોદી ખોદીને પાડી દીધો.
મિત્રો, તમને સામે ઓલો રામ લખેલો પથ્થર બતાવ્યો, જોઈ પેલો નતો, આ ટાઈપ જો પથ્થર હતો. આ તરતો હતો પાણીમાં, જો આ પથ્થર રામ લખેલો હતો એમાં.
તો મિત્ર, કેવા બધા ઊભા જો, અહીંયા ઊંડાણ વધારે છે.
જો સામે તો આવે એ વેલું.
વેળું આવે છે, વેળી વેળું વેળી.
જોઈજો આપણે ઊંચું થાય. વેલ જો ઊંચી થાય.
કેવા ઊભા છે ઓ ભાઈ માહોલ. અહીંયા આજ કોઈ દુકાન બુકાન નાખી નથી લાગતા, અહીંયા ગળદી થાય ત્યારે જ આવતા લાગે ધંધો કરવા.
અંદર પડાય એટલે બધા બધા એનો ગાળ્યું હોય ને, આપણે ગાળ્યું, આપણા ભગતે બતાવ્યું.
હા, આપણે નહોત ભાડ્યું. આ ભાઈ આપણે ઘણા વર્ષ પેલા અહીંયા આવ્યા હતા. ખરેખર આવી મજા. હાલો, થોડુંક આગળ હાલવું છે આમ.
ઓલી ભેગ બાજુ આમ ઈ
હા, બે ખારે ફોટા એક નંબર આવશે જો વચ્ચે. મિત્ર, બધા પાણા લઈને લઈને રમતે સડી ગયા છે. મારો ધંધો એક જ છે, બ્લોગ ઉતારવાનો. જો એ બધા રમતે સડી ગયા પાણકા લઈને લઈને. દરિયામાં મિત્ર એ લોકોને ટપ્પી ખવડાવી. જો બધા મિત્રો પાણાના રમતે સડી ગયા. પવન નું આવશે, થોડોક એડજસ્ટ કરી લેવું. હા, ઈ જાય જ તે. હાલે મોટો રમદોળિયો જવા દીધો.
મિત્ર, તમે બ્લોગ ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, તો અમને મજા રહે ને વધારે મજા આવે. જો આ બધા પાણા પીડ્યા છે. હા હા, હવે વસૂલ થયો ધક્કો. ગોપનાથ જઈને નહોતું લાગતું કે આપણને એમ છે કે નો મજા આવી બરોબર.
દરિયો આ ઉકળાટમાં કે મજા તો આવે.
હા, ઉકળાટો ન મારે ને દરિયો તો દિનેશભાઈ મજા ન આવે. હું કેવું?
એમાં નો મેળ આવે. તો એમાં જ ટપી પડે. તો ટપી પડે પણ મજા ન આવે ને, ટપકા પાડો થોડાક આવ્યા.
હા મિત્ર, આ પાણા જોઈજો તમે, ખાલી કરી નાખશે આ લોકો. હા, લેવા માંડ, લેવા માંડ જલ્દી પાણકા. અને મિત્ર, આપણા બ્લોગ ને થોડોક સપોર્ટ કરજો એટલે અમને મજા આવે ઉતારવાની. હું મિત્ર, જો અમારે જવાનું તો ભેખડા આગળ, હવે અહીંના ટાઈમ બગાડવા માંડ્યા. એ હું
હા, જો આંગળા ભરા ગમે ત્યાં.
એ ઉભો થા,
ઓલો કાકીડો હાથમાં
એ બાપુ હાલો ને ભાઈ આમ ઓલપા. મિત્ર, હજી આપડા હારા હારા નવા નવા ઘણા બ્લોગ આવવાના છે.
આમ તો જો
તમે ખાલી આમ જો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ફોકસ કરજો ખાલી.
હજી તો ઠેઠ મનાલી સુધીના બ્લોગ આવવાના છે, તમે ખાલી જોડાઈને રહેજો.
ખાલી 100 મહિના જોડે હીરો ખાલી પછી અનસબસ્ક્રાઇબ કરી દેજો તમને આવે.
ખાલી 100 મહિના તમે જોડાઈને રહો. આપણે એક આ ભાઈને દિવાળી ઉપર ટુકડો લાવવાનો છે, શિફ્ટ ટુકડો. એક તો મારી છે જ તે, આ ભાઈ એક લાવે છે ટોપ મોડલ, બે ભેગી કરીને પછી જવાનું છે મનાલી, કેદારનાથ, હરિદ્વાર.
ઉપર ગોટો આવશે. મનાલી, કેદારનાથ, બદ્રીનાથ, કુતુબ મિનાર.
એટલે તમને વિડીયો મજા જ આવશે. હજી તો હમણે
કુતુબ મિનારે જવાનું જ છે, પણ વાર લાગશે.
નવા નવા છે કે નહીં, એટલે હજી આવું બધું ઓરું ઓરું હોય ને એવું બધું દેખાડવી તમને. શું કેવું તારું?
ઓર ઓર બતાડે ને એકાદ આવક ચાલુ થાય તો પછી આપણને
હા, આ વખતે આમાંથી મોનિટાઈઝ થાય ચેનલ તો મજા આવે. 1K પૂરા કરાવી નાખે ને તો મજા આવે. બાકી પાણકા ને પાણકા તો બધું તોડીને
પાણી તો ધોઈ નાખેલું છે, ધારું કાઢી નાખી પાણકાની છે. તો
મજા આવી હો ભાઈ સામે કરતા હકીકતમાં. અને હજી તો મિત્ર આપણે ઘણા બ્લોગ બનાવવાના છે,
આમ જો વાડા, અહીંયા વાડા બનાવેલા છે બધે આમ ઉપર.
ઘણા બ્લોગ આવશે. તમે ખાલી આમ જો 1K પૂરા કરાવી ગયો અને વિડીયો આખો જોજો, ભૂલતા નહીં. આપણે હાલ્યા જ જાવી છે, હાલ્યા જ જાવી છે, નકરી પવનની મજા જ આવે છે.
લક્ષ્ય વાર આવશે બધા.
એમાંય પાછો મિત્રો મારી હાથમાં આઈફોન દઈ ગયો, પછી કઈ ઘટવા દઉં? કઈ ન ઘટવા દઉં. આઈફોન આવી ગયો ભાઈની હાથમાં. ક્યાં ઠેઠ થી હાલીને આવ્યા જો બધા સામે ફેમિલી આવી.
દાદા શું કરે છે તો? એ તારા દાદા શું કરે આમ દેખાય તો?
એ દાદા જે કરે, આપણે કઈ દાદાને ધ્યાન રાખવા આવ્યા છે બિચારાને.
એક માથે દાદરા મૂક્યા ને તો ચડવું છે, દાદરા હોય તો
આ ભાઈને બેગ માથે ચડવું, ક્યાં ચડવું છે?
પહાડો ગઈ ટોચ ઉપર.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ મંગાને આ દરિયામાં નાખી દેવો છે મંગા. જો મિત્ર, આના ખેલ જો. આ મોજ આ.
લો મોટા કઈ નો થાવ, પૈસા પાછા લૂંટે.
જો મિત્ર, ઓલા તઈને મોર હાલ્યા જાય છે. જો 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 જો, આને પાણો જવા દીધો વાહે. એમ ન હોય દીવ, જોઈજે હમણાં લીધો જોઈજે કેવો જાય જો. હા, આઈફોન નું રિઝલ્ટ એટલે કઈ ઘટે નહીં મિત્ર. તો હાલો મિત્રો, હવે આપણે સીધા ઓલા ભેખડ આગળ જઈને મળવી તમને. લોકેશન એક નંબર છે, ફોટા બોટા પાડી લેવી થોડાક.
હા, નવરા એ પાણી.
હાવ નવરા પાણકા જ ઉડાડવી છે. તો મિત્ર, આપણે ભેખની પડખે તો પોગી ગયા છે. આ દરિયાનું બળ થોડુંક વધારે છે. જો મિત્ર, ગોપનાથ હતું સામે. જો આ નાળિયેરી ની દેખાય ને ત્યાં ગોપનાથ છે, ત્યાંથી એટલા આગા અમે આવ્યા છીએ ખાલી. અને હવે ભેખડ પડખે પોગી ગયા છે. એકાદી રીલ ઉતાર નાખવી લાવો મિત્ર. આ બધું ખોદી નાખ્યું છે, હલાય એવું નથી. આ વિડીયામાં દેખાય ને એટલું સારું નથી મિત્ર. મારે થોડોક શેઠ નો ફોન આવી ગયો હતો, એટલે અમે ઈ વાત કરવામાં પછી મેં વિડીયો બંધ કરી દીધો હતો. નકર અમે કાર ના બોગી તો ગયા જ હતા ભેખ આગળ. ઓહો, જેમ ઓરા જાવ એમ લોકેશન, જેમ ઓરા જાવ એમ લોકેશન. હાવ ભેખની પડખે પોગી જાય. જો હા, અમે હતા મિત્ર. એ દીવલા, બહુ અંદર નો જા. તો મિત્ર, એક નંબર લોકેશન છે હો ભાઈ. દીના, મજા આવી? આમ ફાસ્ટ થી કાંઈક બોલ ને, આ પવન. હા એમ. તો મિત્ર, હવે અમે ચડવી જાવી માથે, પાણકાની માથે ચડવાનું છે. જો આપણે હાવજડો માથે બેઠો અને ઓલા તો જો મિત્ર ક્યાં ચડી ગયો. લે, પડતો નહીં. એ પડતો નહીં તું તે ગરી જાય છે, ખાબોચિયા ઊંડા હશે. એક નંબર લોકેશન. શું કેવું દીના, મોજ જ આવી નગર. તો મિત્ર, ઝૂમ કરું, ક્યાં ચડીને ઊભા.
ઈ તો નવરા છે મોટા.
અને આ ભાઈ
એમાં ધ્યાન નહીં દેવાનું.
દુખાવો છે, પૂછી લે તો.
મિત્ર, આ બધું પાણી ભાંગી નાખ્યું. સામે તો જો, ઓલી ભેખ સામે ઊભી. હેઠેથી બધું ખોતરી નાખ્યું દરિયાએ. આઈફોન છે એટલે ઝૂમ કરું છું, રેવાતું નથી. ફોન હું હા હા ના આવી. એ મંગા, પડતો નહીં. ચાલો મિત્રો, તમે બે વાહે નો રહ્યો. હું જાઉં છું એની પડખે. હળુ હળુ ઉતર મિત્ર, અહીંયા પગ જોઈને દેવો પડશે, એટલે હું નહીં દેખાવ, ખાલી મારા પગ દેખાય. અહીંથી નહીં, હવે ઈ તો સડી જાય ભાઈ. આ બધું કરી કરીને બેઠા. જો મિત્ર, એ ભાંગી નો જાય હો, હે રહી. આપણે પહોંચી ગયા છે ભેખડની ઉપર, ભેખડની ઉપર બધા ઊભા રહી ગયા. આમે નથી ચડાય એવું મિત્ર, એ બધું પડે એમ છે હાવ. આયા નકરી મજા જ આવે છે. હા, વેળ મિત્ર આવતી છે એટલે અમારે ગાયંગા જવું પડશે હો. પાણી આવે છે, નકર નકળીને જેવું થાય છે. ના, અમે ભરાઈ ગયા હતા. જો તો, હાલો, હાય હેલો કહી દો બધા. હાય. અમારા વિડીયોને લાઈક, શેર ને મળવી આપણે એક નવા વિડીયોની.
अच्छा।